આજે વ્યક્તિના જીવનમાં, સંસારી જીવના જીવનમાં ઘણા બધા પાપો થતા હોય, જાણતા અજાણતા પાપ કરવાની કોઈની ઈચ્છા હોય નહીં, લેકિન ફિર ભી પાપ હો જાતા હૈ જીવ સે. ક્યારેક કાયાથી થાય, શરીરથી પાપ. સવારે ઉઠીએ ને રાત્રે સૂઈએ ને પૂરા દિવસમાં હાલતા ચાલતા પગના નીચે કેટલી જીવ હિંસાઓ થાય. ચક્કીમાં ધાન પીસવા દઈએ, ઝાડુ વાળીએ, પોતા કરીએ, આમાં નાના મોટા જીવ હિંસાઓ થતી હોય હરેક જીવથી. કાયિક પાપ. બીજું પાપ છે વાચિક પાપ. મને પરમાત્માએ સારી વાણી આપી હોય તો વાણી દ્વારા એવા શબ્દ ન નીકળવા જોઈએ કે કોઈનું દિલ દુભાય. મારા શબ્દ એવા હોય, મારાથી કોઈ વાચિક પાપ ન થાય એનું ધ્યાન રાખવું. અને ત્રીજું પાપ છે માનસિક, મનથી પાપ. પૂજ્ય ડોંગરે બાપા કથામાં કહેતા કે 24 કલાક માણસે ગમે એટલી માળા જપી હોય, પણ 24 કલાકમાં 1 મિનિટ માટે કોઈ વ્યક્તિ પ્રત્યે મનમાં ખરાબ વિચાર આવી જાય તો 24 કલાકની માળાનું પુણ્ય સાફ, એ બળીને ભસ્મ થાય. વ્યક્તિથી માનસિક પાપ ન થાય. અને છતાંય ભાગવતજી કહે કે દુરાચારી, અત્યાચારી, પાપાચારી, વ્યભિચારી, ગમે એવો પાપી જીવ હોય, એક વખત ભાગવત શ્રવણના માધ્યમથી એ જીવની સદગતિ થાય, એ પાપોમાંથી મુક્ત થાય. નારદ મુનિ કહે, મહારાજ, મને તમારા વચનમાં વિશ્વાસ છે કે તમે જે કહો છો એ સાચું છે, પણ કલિયુગનો માણસ છે ને ચમત્કારને નમસ્કાર કરશે. જ્યાં સુધી ચમત્કાર નહીં જુએ ત્યાં સુધી પ્રણામ નહીં કરે, ત્યાં સુધી નમસ્કાર નહીં કરે. કંઈક ઇતિહાસ તમે સંભળાવો. અને એ વખતે ભાગવતજીના મહાત્મ્યમાં સનત કુમારોએ એક કથા સંભળાવી છે, જેને આપણે કહેતા હોઈએ છીએ ગોકર્ણ આખ્યાન. આત્મદેવજી અને ધુંધુલીની કથા. મન ડગે નહીં, મન વિચલિત ન થાય, એના માટેની એક ઇતિહાસ સંભળાવતા સનત કુમારો કહે છે, કુમાર ઊચુઃ તુંગભદ્રા તટે પૂર્વમ અભૂત્પત્તનમુત્તમમ યત્ર વર્ણા સ્વધર્મેણ સત્ય સત્કર્મ તત્પરાઃ.
મહારાજ, તુંગભદ્રા નદીના તટ ઉપર એક પવિત્ર બ્રાહ્મણ છે, વેદોને જાણનારો બ્રાહ્મણ છે, જેનું નામ છે આત્મદેવ. આત્મની દિવ્યતિ આત્મદેવ, જે પોતાના આત્મામાં રમે. હું કોણ, મને ભગવાને શા માટે આ ધરતી ઉપર મોકલા, મારા ધર્મ કર્મ શું, હું બ્રાહ્મણ હોઉં, હું ક્ષત્રિય હોઉં, હું વૈશ્ય હોઉં, હું શૂદ્ર હોઉં. ગીતાકાર ગોવિંદ કહીને ગયા, ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર ચારેય વર્ણની એક વ્યવસ્થા મારા દ્વારા થઈ અને આ ચારેય વર્ણના લોકો એ પ્રમાણેનું આચરણ કરે, એ જીવ ક્યારે દુઃખી ન થાય. હું બ્રાહ્મણ હોઉં તો યજ્ઞ કરવો, યજ્ઞ કરાવવો, દાન લેવું, દાન દેવું, વિદ્યા લેવી, વિદ્યાને વહેંચવી, અમારા ધર્મ છે, અમારા કર્મ છે. હું ક્ષત્રિય હોઉં તો ગૌ માતાની રક્ષા, બ્રાહ્મણોની રક્ષા, શરણાગત વત્સલની રક્ષા કરવી આ ક્ષત્રિયનો ધર્મ છે. હું વૈશ્ય હોઉં તો નીતિપૂર્વક વેપાર કરી અને મારા ક્લાયન્ટ હોય, મારા કોઈ ગ્રાહક હોય, એ ભગવત રૂપ છે, એ રીતે હું વેપાર કરું, આ વૈશ્યનો ધર્મ. અને કોઈ શૂદ્ર હોય તો શૂદ્રનો ધર્મ છે કે ઉપરના ત્રણેય વર્ણોની નિષ્ઠાપૂર્વક સેવા કરવી, એ શૂદ્ર કા ધર્મ હે. ચારેય વર્ણ પ્રમાણે આ બધી વર્ણ વ્યવસ્થાઓમાં સમય પ્રમાણે જે વાડાઓ ઊભા થયા, સમય પ્રમાણે જે સંપ્રદાયના વાડા કહો, અલગ અલગ જાતિના વાડા કહો, આ વાડામાં જીવ એટલા ઝઘડા કરે, એટલા ક્લેશ કરે કે પોતાના વર્તમાનના આનંદને એ ખોઈ બેસે છે. ઝઘડામાં, ક્લેશમાં, નિંદામાં, મારો ધર્મ મોટો, અમારો સંપ્રદાય મોટો, અમારો વર્ણ મોટો, આમાં જે ઝઘડાઓ થઈ રહ્યા છે, ગડબડ છે, આમાં નુકસાન આપણું જ છે.